Kajal બુલેટિનના ડિજિટલ પ્લેટફોર્મ ઉપર આપનું સ્વાગત છે અને હું છું જ આપની સાથે શહાના શેઠવાલા. દર્શક મિત્રો, રક્તદાન કરવું એ માનવ માટે એક મહત્વપૂર્ણ કાર્ય છે, જે ઘણા લોકોના અમૂલ્ય જીવન બચાવી શકે છે. રક્તદાન કરવાથી અન્ય લોકોની જરૂરિયાત પૂરી કરી શકાય છે અને આ એક ઉમદા સેવાકીય કાર્ય છે, જે સમાજ સેવા આપવાનો એક મહત્વપૂર્ણ માર્ગ છે. આવી તમામ બાબતોને લઈ છેલ્લા પચીસ વર્ષથી વાઘોડિયા રોડ પર પરિવાર ચાર રસ્તા પાસે આવેલ શ્રી સાંઈબાબાના મંદિર સામેના રુદ્ર કોમ્પ્લેક્ષમાં શિવમ ટેલર નામની દુકાન ધરાવતા અને સામાજિક કાર્યમાં હંમેશા અગ્રેસર રહેતા એવા મુકેશભાઈ જેઠવા દ્વારા દર વર્ષે શ્રી છવ્વીસ જાન્યુઆરીના રોજ દેશ સેવા કાજે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવે છે. આજે પચીસમું રજત જયંતિ વર્ષ નિમિત્તે ઇન્દુ બ્લડ બેંકના સૌજન્યથી આ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં શહેરના નાગરિકો રક્તદાન કરવા ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે બરાનપુરાના અંજુમાસી સહિત અનેક મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આવેલા તમામ મહેમાનોને બુકે તેમજ શાલ ઓઢાવી તેમનું સન્માન કરવામાં આવ્યું હતું અને રક્તદાન કરવા આવેલા તમામ રક્તદાતાઓને સ્પેશિયલ ગિફ્ટ આપી તેઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. રિપોર્ટ સાદિક કાજલવાલા.
આજે આ વખતે પચીસમું વર્ષ છે, એટલે આ જે લોકો રક્તદાન કરે છે તેમને થોડોક ઉત્સાહ અને એની સન્માનને હિસાબે બધાને ડોનેટરને આપીએ છીએ. આપ પધારીએ છો તો આપને પણ.
આ સાહેબ ખૂબ સુંદર સેવા કરે છે.
કાજલવાલા સાહેબ પત્રકાર છે, રિપોર્ટર છે, સુંદર સેવા કરે છે, સામાજિક ધોરણે પણ ખૂબ સારી સેવા કરે છે અને પબ્લિકની સમસ્યાઓને વાચા આપે છે પોતાના માધ્યમથી. જેઓની ન્યૂઝનું નામ છે kajal bulletin. એમનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું હૃદયપૂર્વક, ભાવપૂર્વક, અને હંમેશા આ જ રીતે આગળ વધતા રહે અને દરેકને ઉત્સાહ વધારતા રહે. ખૂબ ખૂબ સ્વાગત આપનું, તમારું વિશેષ સન્માન. ખૂબ સારી સેવા કરો છો, આપને બિરદાવું છું.
જેએનયુમાં શું આજે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, સમાજને શું સંદેશો આપશો?
જય માતાજી. આજે જે આપણા લોકલાડીલા મુકેશભાઈ જેઠવાથી ભાઈને ખૂબ ખૂબ ધન્યવાદ છે અને આજે પચીસ વર્ષથી આજે રક્તદાન શિબિરનું જો આયોજન કરી રહ્યા છે અને ખૂબ મોટી સંખ્યામાં હું જોઈ રહી છું કે રક્તદાન શિબિરમાં ખૂબ બધા લાભદાયકો આવી રહ્યા છે, સ્વજનો આવી રહ્યા છે અને ધન્ય છે આ મુકેશભાઈ જેઠવાને અને એમના પરિવારોને, જેથી કરીને હવે સેવાનું કાર્ય કરી રહ્યા છે. અને વડોદરા શહેરની અંદર ઘણી જગ્યાએ આજે ઘણી જગ્યાએ આપણા છવ્વીસમી જાન્યુઆરી નિમિત્તે આપણા દેશ સ્વતંત્ર દિવસે આજે જે આવા બધા રક્તદાનના શિબિરના જે આયોજન થઈ રહ્યા છે અને અમારા સમાજને ઇન્વિટેશન આપી અને ખૂબ ગૌરવ વધાર્યો છે અને ધન્ય છે મુકેશભાઈને જેઠવાને, એમના પરિવારને, કે જેથી કરીને એમનો પણ પરિવાર જોડાયો છે આ રક્તદાન શિબિરની અંદર અને ખૂબ આનંદની લાગણી અનુભવું છું. જય માતાજી, જય હિન્દ.
છેલ્લા ચોવીસ વર્ષથી રક્તદાન શિબિરનું દર છવ્વીસમી જાન્યુઆરીએ આયોજન કરવામાં આવી રહ્યું છે. આ વખતે પચીસમું સિલ્વર જુબિલી વર્ષ થઈ રહી થઈ રહ્યું છે, ત્યારે જનતાનો ખૂબ જ સહકાર મળી રહ્યો છે અને ખૂબ આનંદની અભિવ્યક્તિ હું અનુભવું છું. આપના માધ્યમથી હું વિશેષ કહેવા માંગીશ કે આવા કોઈ પણ કાર્ય હોય, સમાજના નવયુવકોને, જુવાનિયાઓને એવું કહું છું કે આવા કાર્યની અંદર આપ આગળ વધો અને એક રીતે પોતાનું અને આપણા વડોદરા શહેરનું પણ ગૌરવ વધારીએ અને ઉત્તરોત્તર આપણી આવી કાર્યશૈલી કરતા રહીએ.
સાહેબ, રક્તદાન શિબિરમાં સમાજને શું સંદેશો આપશો?
સમાજને સંદેશો હું એ કહેવા માંગીશ કે આપણે આપણા માટે તો જીવીએ જ છીએ, પણ આપણે બીજા માટે પણ કંઈક કરી શકીએ એવી અંદર હૃદયની અંદર ભાવના રાખવી જોઈએ અને આવા કોઈ સામાજિક કાર્ય કરવા જોઈએ.
સમાજમાં એન can પ્રકારે અલગ અલગ પ્રકારના સામાજિક કાર્ય થતા હોય છે. દાખલા તરીકે કોઈ મંદિરનો જીર્ણોદ્ધાર હોય, કોઈ મંદિરની અંદર ભંડારો હોય, કોઈ જગ્યાએ અનાજનું દાન હોય, પણ રક્તદાન એક એવું દાન છે કે જેનાથી આપણે એક આખો આખો જીવને બચાવી શકીએ છીએ. એ જે જીવ બચે એનો જે આપણને અંદર જે ફિલિંગ અને અહેસાસ અને આનંદ જે થાય છે, એ આનંદ આપણને કોઈ પણ કાર્ય કરતાં વિશેષ હોય છે. એવી આનંદની હું અનુભૂતિ વ્યક્ત કરું છું.
સર, આપનો પરિચય?
મારું નામ મુકેશભાઈ જેઠવા છે. છેલ્લા ચોવીસ વર્ષથી આ રક્તદાન શિબિરનું નાનો એવો પ્રયાસ કરું છું આયોજનનો. સાથે સાથે પાણીગેટ ડિવિઝન સિવિલ ડિફેન્સની અંદર પણ યથાયોગ્ય સમયે સેવા આપું છું. તેમજ પાણીગેટ પોલીસ સ્ટેશન એફઓપીમાં પણ હું સેવા કાર્યરત છું અને તેમજ અન્ય સમય અનુકૂળતા મુજબ સેવાના કાર્ય કરું છું.
સોલંકી અંજનાબેન તુષારભાઈ. અમે અહીંયા વાઘોડિયા રોડ ઉપરથી જઈએ છીએ અને અહીંયા બ્લડ ડોનેટ કેટલાય વર્ષોથી કરવા આવીએ છીએ અને અમને બહુ જ આનંદ થાય છે અહીંયા આવીને બ્લડ ડોનેટ કરીને.
સમાજને શું મેસેજ આપશો?
કે કે તમે જેટલું તમારાથી બને એટલું તમે મદદ કરો કોઈને, કે એક ટીપા લોહી માટે પણ કોઈની જિંદગી બચી શકે છે.
નામ શું છે, ક્યાં આવ્યા છો?
અ, મારું નામ છે ડૉક્ટર નિસર્ગ રમેશચંદ્ર વાઘેલા અને હું અહીંયા વાઘોડિયા રોડ ઉપર જ રહું છું. આ કેમ્પ મારા મોટા મામા મુકેશભાઈ જેઠવા કરે છે અને આ વખતે પચીસમું વર્ષ છે અને મને અહીંયા રક્તદાન કરીને ખૂબ આનંદ થાય છે. આવી પ્રગતિ, આવા આવા કાર્યો કરતા રહેવા જોઈએ અને મારો યુવાધનને એક જ મેસેજ છે કે તમે રક્તદાન કરો. રક્તદાન જરૂરી છે કોકની જિંદગી બચાવવા માટે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।